તમે લાકડા મેકે ને એ ઊંધા મેકે.
રાહુલ મૂકે. વિડીયો બંધ કરીને કર્યો તો હમણાં.
વિડીયો બંધ કરી.
એટલી બધી રાય ન હોય.
એટલી જ હોય.
વરાય વધારે સારી.
ઓ ટેણી, તું હેલ મને.
ને હું છે દેખાય કઈ તમને? બંધ કરી દે.
બંધ કરી દે એ લાઈટ.
ઓલ સાઈઝ ને બાઉન્ડ લઈ લેવી જાવ પાંચથી.
હવે શું નાખો છો ભરતભાઈ?
જીરા.
જીરા.
આખી રાખજે ને ફાટશે તારા હાથમાં.
મેથી તો નાખી દીધી.
તને કોઈ નથી કહેતું કાકા.
મૂક દે હેઠે, મૂક દે. બંધ કરી દે
છે નાખવાનું બરાબર.
ઓલા વાહે પડ્યું ન રે ખાવણી જોજે.
સંકેત, બંધ કરી દે બસ. હવે અહીંયા બેસી જાય હેઠો.
એ તો છે.
બોલ બોલ ભરે ભરે બોલતા ન બોલતા.
આખો બે.
બોલો બોલો બેન.
પ્રોગ્રામ છે.
હા, પ્રોગ્રામ જ હોય ને.
હે,
હા હા,
તો પછી કરી એમ.
ના ના, બોલો બોલો, પ્રોગ્રામ છે, હાલે એમ છે, ઘરના ઘરના છે બધા.
સમસો કઈ ગયો?
ગીતુબેન, ગીતુબેન છે. ભરતભાઈ, બસ બસ આવે.
તને બે વાર ફોન કર્યો છે, ઉપાડ્યો ને અમારો કઈ યાર પણ છે.
એ નિરાતે.
એવું ન હોય, ઘરે ન હોય ને એટલે હોય, કામ માથે હોય,
હે,
કામ માથે હોય ને એટલે થતું હોય એમ.
મેં કીધું કે કામે લાગી ગયો એટલે હવે
મસાલો પેલા નો નાખો.
કામે કામે લાગે એટલે કામમાં હોય એમ.
કામમાં હોય.
ફોન હોય જ નહીં, ફોન આગળ પડ્યો હોય. એ ભરતભાઈ મકવાણા. અમારે શાક છે જો બને, જો આમ જો આમ જો લાઈવ શાક બને, જો અહીંયા દેખાય. હા, એ તમને ખબર છે.
માસ્ટર, એ તો માસ્ટર તમારા ગામમાં ન હોય.
હાશે રાહુલભાઈ, જવા દો ને.
પેલા હા.
અમારે ગુંદા નથી, બોળી રાખજો, થોડુંક શાક ઓછું કરજો.
ગુંદાનું શાક થઈ ગયું તો પૂરું થઈ ગયું હવે. ભરત
સરખું હલાવ્યું નહીં ભરત.
રાહુલ ને કઈ ક્વોલિટી બનાવી છે?
એ ભાંગી જાય ગોંડા આપણે.
વાડીમાં વાડીમાં.
હમણાં દરરોજ શરૂ હોય ક્વોલિટી તો.
નાખ હજી.
300 ક્વોલિટી પાછું તું એકલો ખાઈ જાય.
હા,
હા એમ, હા એમ, હા હા.
બસ લ્યો માસ્ટર.
એક બાજુ તાપ છે ને એટલે એવું થાય.
આગળ કેતા ને તેલ ઓછું પડશે ઉડતું.
બોલો બોલો.
બસ શાંતિ છે બીજા.
ઓછું પડ્યું તે.
તો વાંધો નહીં જયદીપભાઈ, તમે આવો પછી આવું, યાદ નથી આવું મારે.
હે,
જયદીપ આવે ને પછી આવું મારે.
કે દે
જયદીપભાઈ આવે ને પછી આવું મારે, યાદ નથી આવું મારે.
જયદીપભાઈ આ બસ એ આવ્યો જ છે.
હા, એ કામે આવો તો આટા પર નતા આવે તો કઈ પ્રસંગમાંથી આવવા દીધો
એવું છે એમ ને?
તો.
હવે કઈ નાખવાનું?
હા એમ.
હવે હું બાકી છે એ નાખી.
ઓલું આ ખાવાનું એમ છે.
એ તો હા, બપોર પછી નાખવાનું.
બોલો બોલો.
હે
બપોર પછી નાખવાનું.
એ કાંઈ વાંધો નહીં. પછી નિરાંતે ફોન કરું તો.
એ હું
એ કાલ બપોર પછી.
કસૂરી મેથી છે.
હવે નાખજો ભરતભાઈ કસૂરી મેથી.
નાખ થોડી ગઈ.
ઓછી થાય.
બહુ ન નાખે, ખાલી તેલ કડવી થઈ ગઈ.
પાણી બાણી નાખવાનું એમાં?
છાશ નાખે પછી બરાબર એવું લાગે જોતા મને.
સાસ નાખવી જ પડશે, ઘાટું થઈ ગયું છે એટલે વધારે.
કાટું હારું ક્યાં લાગે
અરે અરે, પાંદડા બહુ નાખી દીધા.
કાંઈ વાંધો નહીં, બરોબર.
પાંદડા બળી ગયા એમ છે, બળી ગયા નકર મજા આવે પાંદડા ખાવાની.
એ તો ખાઈ જાવ.
જો હમ
હવે હું તારે હું ખેડાવું તારે ડો તારે
સેજ સાય નાખો ભરતભાઈ, સાસ નાખીને પછી ભાઈ ઘડીક ઓલું થવા જાય,
એટલે ટાંકી રેડી, મસ્ત રેડી છે, બરોબર છે. નથી કરવી
એ રેદે પછી ખાવામાં નહીં વધે.
ઘાટું થાય.
નહીં, ઓલું થાય ખોટું પાણી રવો થાય, રહેવા દે. ગ્રેવી મસ્ત.
રહેજો ભરતભાઈ, રહેજો ભરતભાઈ, ગ્રેવી વાળું હાલ.
થોડું ઘટ્યા નહીં સારું લાગે, પણ આમ બગડે એનો મજા આવે. નાખીને સાઈડ એમ સાયકલ લેવું નહીં આપણે કઈ તો.
નમક બમક નાખ્યું કે
કાળી અંધારી
મારે બહુ
રોટલો લઈ આવું.
રાતડી મેં
ભરત મીઠું વીઠું નાખ્યું હોય નાખજે.
ગાડી બધી નીકળતી ન.
શાખો એટલે હમણાં ખબર પડી જાય બધું.
વાહ,
મીઠું નાખવું પડે એમ છે.
થોડુંક આમ મસાલો થોડોક થોડો દેવો પડે એમ છે તો બાકી રેડી, કાંઈ ઘટતું નહીં.
એ હમણાં સર્ચ કરી
જો દે
લીંબુ લેવા, લીંબુ નાખ થોડું. ખાટે સાય ખાટી છે કે મોડી છે?
મોળી.
એટલે ને ભાઈ ખાટા થોડી થોડી.
બળી જાય ભરતભાઈ.
તાપ એક બાજુ જ છે કા પર
એ છે ને
સાલ્યા છે 3 અને એક ગ્લાસ છે 4.
રેડી. હાલો ડન. છોકરો છોકરો મારે મારે ભેગો ખાઈ લે.
ચાર જણા એક આ છોકરો
દીસુ
બીસો છે 4.
કઈ વાંધો નહીં, તો ઉપર છોકરા મારે ભેગો ખાઈ લે. રોટલા લઈ આવું કે?
લે
હાલે હવે
આ 5 થઈ ગયો છે.
એક ઓલી બે ભેગ્યું.
તારે ખાવાનું છે એલા સંકેત?
હા.
લાગે તને ભૂખ?
આ તારે ઉતારવાનું તો ધોઈ એક દિન
આવશે તો ગોપાલ દોડતો ના, ગોપલા દોડતો નહીં.
હું
એને રેવાજો, એને રેવાજો. રૂમાલ,
હવે
ઢોળ્યા ને તો
રૂમાલ લાવો ભરતભાઈ.
મારે બચપન આવી ગયેલા હાથ ધરું છે એલા.
રૂમાલ નથી ભાઈ, વાંધો જ મારો તો.
રૂમાલ નથી કોઈ પાસે
હા, એ રહ્યો મારી પાસે. એમાંથી એક રૂમાલ કાઢી લ્યો.
એમાંથી
નથી પણ
આની અંદર છે ભાઈ, હું લાવ્યો છું. હું હવે તમે હા આમ એટલે અહીંયા તમે આંધું બનાવવાનું રાખવું જ પડે ને આંધું.
આવી બસ એ કાકા
બેલ પડી ગયો એમ જમવા.
રૂમાલ કાઢી, રૂમાલ કાઢી.
હા તું ત્યાં શું કરું છું?
ટેણે
તે
એટલે જો ભાઈ
આઈ કેમ ઠોકું?
અહીં જાવ.
હાલે રૂમાલ દે.
હાલે રૂમાલ
બત્તી હું લે આમ કરતી ન કરતી તો આમ કરી નાખો. લે બળી નો જાવ ભરત હેઠ.
એ સમસે ચલાવજો છે. હું આવ્યો ત્યાં તો અંધું ચાર થઈ ગયો. હું રોટલા બનાવવાનું શરૂ કરવાનું છે હવે.
હા, રોટલા શીખી જવા છે માય પછી અહીં બેઠો પર.
થાબડિયા આવડે, ઓલા ન આવડે.
થાબડિયા થાબડિયા.
થાબડિયા તો આવડે મને, થાળી ઉપર હતા ના લે.
હે તો
જેને ગુંદા ખાઈ લીધા એટલે એને કઈ નથી ખાવાનું.
કેમ ખાવું કે બે ભાઈ ભેગા બે વાન ચાર બે ને સેટિંગ કરીએ બે ભાઈ આપણે.
એટલે એક ઉપર વહી જાવ, ઓલા ઢેફા લઈ લેવાય ઉપરથી. એલા
એક વાત છે ભાઈ, બે જાય આમાં આમાં
એટલે પછી આગું પડી જાય એલા.
ક્યાં આવવું પડે છે મારે સંકેત ને બેવું ને પણ આમાં આમ હોય.
આમ બેસી જાવ.
હા એમ. હા એમ.
બા
એટલે લે.
હા, પેણી હમાઈ જાય પણ મારે તો પછી થોડું કેવું પડે.
હમાઈ ગયો. પેણી તો ભાઈ એમ.
ગોસભાઈ લેતો ભાઈ ગોસરો કાઢ.